ગીર સોમનાથના કોડીનારના મઠ ગામે સ્કૂલના બાળકોએ ચક્કાજામ કરીને ધરણા કર્યા હતા. ખાનગી કંપનીની કોલસીના ગોડાઉનમાંથી જીપ્સમ અને કોલસીની ડસ્ટ ઉડવાના આક્ષેપ સાથે સ્કૂલના બાળકો અને વાલીઓએ રોડ ઉપર આ ધરણા કર્યા હતા. લોકોના સ્વાસ્થ્યને લઈને અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ પરિણામ ન મળતા બાળકોને રોડ ઉપર, રસ્તા ઉપર હવે ચક્કાજામ કરીને ધરણા પર બેસવાની ફરજ પડી છે. આ દ્રશ્યો છે Girsomnath જિલ્લાના કોડીનાર તાલુકાના દરિયા કિનારે આવેલા મઠ ગામના, જ્યાં પ્રાથમિક શાળાના બાળકોએ રોડ ઉપર ધરણા કરીને ચક્કાજામ કર્યું છે. ખાનગી કંપનીના વાહનોને થંભાવી દીધા હતા. ખાનગી સિમેન્ટ કંપનીની આ દરિયા કિનારે જેટી આવેલી છે. અહીં જીપ્સમ અને કોલસીના મસમોટા સ્ટોકની અવરજવર થઈ રહી છે, જેના કારણે અહીંના લોકો અને બાળકોનું કહેવું છે કે તેઓને કોલસી અને જીપ્સમની ડસ્ટ ઉડી રહી છે. ઘર હોય કે સ્કૂલ હોય કે પછી આરોગ્ય કેન્દ્ર, તમામ જગ્યાઓ ઉપર ડસ્ટથી લોકો પરેશાન હોવાનું ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે.
આ બેદરકારી આ કંપનીની કહીએ કે તંત્રની કે સરકારની, પણ સરકારે તો થોડો ઘણો અમને સાથ સહકાર આપ્યો છે, પણ કંપનીની આટલી બધી બેદરકારી છે કે આજના આ પવિત્ર દિવસે અમારે બાળકોને લઈને અહીં બેઠવું પડ્યું છે રોડ પર ભણાવવા માટે. સ્કૂલ એવી કોઈ સ્કૂલ નથી રહેવા દીધી કંપનીએ કે કોઈ આંગણવાડી કે કોઈ આરોગ્ય સેન્ટર કે પંચાયત કે ત્યાં લોકો બેસી શકે શાંતિથી કે બાળકો ભણી શકે. છતાં પણ આટલું બધું પ્રદૂષણ, આટલું બધું કોલસી અને જીપ્સન આટલા અનહદ પ્રમાણમાં ઉડે છે, તેનું લાઈવ અમે મામલતદાર સાહેબને શ્રીને પણ બતાવેલું છે, જીપીસીબીના અધિકારીને પણ બતાવેલા બતાવેલું છે કે અનહદ એના નિયમ કોઈ જીપીસીબીના પ્રોડ્યુસન બોર્ડના નિયમ એકસો ને બાવનમાંથી એક નિયમનું પાલન નથી કરતા, એક.
મૂળ દ્વારકા અને મઠ ગામ પાસે આ જેટી તેમજ કોલસી જીપ્સમના ગોડાઉન આવેલા છે. અહીંથી ઉડતી ડસ્ટના કારણે આ વિસ્તારના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સવાર થતાં જ અહીં ભારે ડસ્ટથી ચારે તરફ કોલસી જોવા મળતી હોવાનું ગામ લોકો આરોપ લગાવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે તેમના સ્વાસ્થ્ય ઉપર પણ ખતરો તોડાઈ રહ્યો છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ પરિણામ શૂન્ય, જેના કારણે વગર છૂટકે હવે બાળકોને રોડ રસ્તા ઉપર ચક્કાજામ કરીને ધરણા ઉપર બેસવાની ફરજ પડી છે.
અમારે અહીં નિશાળમાં ડસ્ટિંગ ઉડે, બાળકોના રમતા હોય, પછી જમતા હોય તો કોલસી ઉડે. હમણાં તો પંદર વીસ ફૂટની દિવાલ પડી તો અમારા બાળકો તો આજુબાજુમાં રમતા હોય, જો બાળકો ઉપર પડી ને બાળકોને લાગી ગયું તો એની જિમ્મેદારી કોણ લે? અહીંયા અંબુજામાંથી ઉડીને ડાયરેક્ટના નિશાળે આવે, અમારે સેન્ટર આરોગ્ય સેન્ટરમાં આવે તો બાળકને કેટલું નુકસાન થાય. જમતા હોય તો એના પેટમાં જાય, વારંવાર માંદા પડે તો અમારે ખર્ચો તો કરવો ને, તો અમને ગમે ના બીજે નિશાળ બનાવી દે ને એની જિમ્મેદારી લે કે આવી રીતના અમે અમે સાન કરી દઈએ તો અમે અહીંથી વયા જઈએ.
એનું કારણ એ છે કે અમારે સ્કૂલની બાજુમાં જ અંબુજા જેટીની દિવાલો નીચી છે અને ખૂબ જ એમાં બધી ભૂકી ભરે છે કા ઓલા કોલસીની, અને એનું ડસ્ટિંગ આ સ્કૂલમાં સીધું આવે છે અને એને હિસાબે બાળકો બીમાર પડે છે.
આ સમગ્ર મામલે મીડિયા કોડીનાર મામલતદાર પાસે પહોંચ્યું હતું. કોડીનાર મામલતદારે સ્વીકાર્યું હતું કે મેં તપાસ કરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે ડસ્ટ ઉડી રહી છે. અમારા દ્વારા સરકારમાં રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ આ મામલો જીપીસીબી બોર્ડનો છે. થોડા દિવસ પહેલા તપાસ તેઓ કરી ગયા છે અને હવે પગલાં જીપીસીબી બોર્ડ લેવાના છે.
મૂળ દ્વારકા માજી સરપંચ ને ગામ લોકો આગેવાનો તરફથી એક પ્રદૂષણ અંગેની અરજી આવેલી. એમાં કલેક્ટર સાહેબની સૂચના મુજબ તાત્કાલિક તલાટી સર્કલ લઈ અમે સ્થળ ઉપર ખરાઈ કરી બધી. સ્કૂલમાં, આંગણવાડીમાં જે કાંઈ ડસ્ટ ઉડે છે કંપની તરફથી એનો સર્વે કરી રોજકામ કર્યું અને જીપીસીબીને તાત્કાલિક પગલાં લેવા માટે મોકલેલ. અને મારા ખ્યાલ પ્રમાણે જાણમાં આવ્યા મુજબ જીપીસીબી વાળા ત્રણથી ચાર દિવસ પહેલાં જોઈ ગયા છે, સર્વે કરી ગયા છે બધું. અને પ્રદૂષણની મેટર છે આખી. હવે પ્રદૂષણ ડસ્ટ ઉડેલી છે એ અમે જોયેલું જ છે. સ્કૂલોમાં ડસ્ટ ભરાઈ ગયેલી છે, ઝાડ ઉપર વ્હાઇટ જે જીપ્સમ કરીને આવે છે કેમિકલ, એ ઝાડ ઉપર દેખાતું હતું બધે, એ તો બધું જોયેલું છે અમે. આ બાબતે પ્રદૂષણની મેટર છે એટલે જીપીસીબી વાળાએ જ પગલાં લેવાના થાય, જે કાંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થાય જે જીપીસીબીની ઓફિસે જુનાગઢથી કરવાનું થાય. અને એના પરમાર સાહેબ કરીને અધિકારી પણ આવી ગયા છે જોવા.
Girsomnath ના કોડીનારના મઠ અને મૂળ દ્વારકા ખાતે વર્ષોથી ખાનગી કંપનીની જેટી નજીક જીપ્સમ અને કોલસીના ગોડાઉન છે. વર્ષોથી આ કોલસી અને જીપ્સમની હેરાફેરી થઈ રહી છે. જોકે આટલા વર્ષ વીત્યા બાદ કેમ અચાનક કોલસીના ડસ્ટની ફરિયાદ ઉઠી તે નવાઈની વાત છે. અત્યારે આ ચર્ચાએ ખૂબ જ જોર પકડ્યું છે. Mitesh Parmar, Nirman news, Girsomnath. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની રાજ્યકક્ષાની ઉજવણી જૂનાગઢમાં થવાની છે. તેના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જૂનાગઢ વિવેક